અયોધ્યા ખાતે આગામી બાવીસ જાન્યુઆરીના દિવસે ભગવાન શ્રીરામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વડપણ હેઠળ યોજાનાર છે. ત્યારે સૌ કોઈ શ્રીરામ ભક્ત શક્તિ તેવી ભક્તિના સૂત્ર સાથે કોઈને કોઈ ભેટ અર્પણ કરી રહ્યા છે. જિલ્લાના સિહોરના કંસારા પરિવાર મણિલાલ દિયાળજી હાલ અમદાવાદને ઓર્ડર મળેલ અયોધ્યામાં પ્રભુ શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા સમયે રાજભોગ માટે કાંસાના થાળી વાટકાનો સેટ બનાવી તેમાં રામનું નામ લખીને સેટ તૈયાર કરવા માટે તડામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. સિહોર એટલે છોટે કાશી તરીકે જગવિખ્યાત છે અને અહીંના વાસણો સમગ્ર ગુજરાતમાં તેમજ કાંસુ દેશ વિદેશમાં વખણાય છે. ત્યારે સિહોરના કંસારા પરિવાર મણિલાલ દિયાળજી હાલ અમદાવાદને ઓર્ડર મળતા શુદ્ધ કાંસાનો સેટ અયોધ્યામાં પ્રભુ શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા સમયે રાજભોગ માટે કાંસાના થાળી વાટકા ચમચી ગ્લાસનો સેટ બનાવી તેમાં રામનું નામ લખી આ સેટ અર્પણ કરનાર છે. તે સેટ સિહોરના હાર્દિકભાઈ દુધેલા દ્વારા નિર્મિત ડિઝાઇનથી સિહોરમાં બની અર્પણ કરવામાં આવનાર છે.
આ થાળી છે, આ ચાર બાઉલ છે, આ શાક પ્લેટ છે, ચમચી અને આ ગ્લાસ. આ પ્યોર કાંસાનો સેટ બનેલો છે.
હાથમાં હાથમાં લઈને.